નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કચ્છ મારબાના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન દેશભક્તિ અને રાષ્ટ્રગૌરવથી ભરપૂર વાતાવરણ સર્જાયું હતું. સરહદી વિસ્તારમાં આયોજિત આ સમારોહમાં રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી અને દેશની એકતા, અખંડતા તથા સુરક્ષા પ્રતિ પ્રતિબદ્ધતાનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ અવસરે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા સાહેબ, ભુજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ સાહેબ તેમજ 176 બટાલિયનના CO શ્રી યોગેશકુમાર ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ નારાયણ સરોવરના ગાદીપતિ શ્રી સોનલલાલજી મહારાજની પાવન હાજરીથી કાર્યક્રમ વધુ ગૌરવસભર બન્યો હતો. કાર્યક્રમમાં નારાયણ સરોવર પોલીસ સ્ટાફ, વાયોર પોલીસ સ્ટાફ તેમજ લખપત તાલુકા ભાજપ પ્રમુખ શ્રી ગણપત રાજગોર, તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ શ્રી જશુભા જાડેજા, આજુબાજુના સરપંચો અને તાલુકાના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. વિકાસભાઈ રાજગોર અને હરસિંહ રાઠોડ સહિતના આગેવાનોની હાજરીથી કાર્યક્રમને વિશાળ જનસમર્થન મળ્યું હતું. સમારોહ દરમિયાન વક્તાઓએ રાષ્ટ્રસેવા, સરહદની સુરક્ષા અને દેશના વિકાસ માટે સૌને એકજૂટ રહી કાર્ય કરવાની અપીલ કરી હતી. સરહદી વિસ્તારમાં યોજાયેલા ધ્વજવંદન સમારોહ કચ્છ માટે ગૌરવની ક્ષણ બની રહ્યો હતો. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.